ગુરુ માતા સુદીક્ષાજી, પ્રેમથી બોલજો ધન્ય નિરાકારજી. આજે આપણે દમ એટલે કે અસ્થમા, શ્વાસ ચડવો, મૂંઝાવો વગેરે ના ઉપાય કરીને એ રોગ મટે તો પછી પ્રભુ ભક્તિ ફરજિયાત કરજો ભાઈ વીરાઓ. તો દમને કારણે, ખોટી ગરમીને કારણે થતી શરદી થાય છે, લોહીમાં દબાણ વધે છે. ઉપાય કરવાથી દમ મટે છે. દમના દર્દીને ફેફસામાં ખરાબ ખરાબ નથી, તેથી બિંદુ 30 દુખતું નથી. છતાં ઉપાય બિંદુ 1, 7, 1થી 7 અને 30 અને 34 તથા હાથ પગની આંગળીઓના ટેરવા, આ ટેરવા ઉપર ઉપચાર કરો. બીજો 1 ચમચી સ્વાસ્થ્ય ચૂર્ણ, 1 ભાગ સૂંઠ અને 3 ભાગ આમળા અને સ્વાસ્થ્ય ચૂર્ણ કહેવાય, એમાંથી 1 ચમચી ઉઠાવી અને એ મતલબ કે જે છે ને રસમાં લેવાની. અને થોડીક હળદર લો, થોડું જીરું લો, દિવસમાં 2 વખત તે લેવું. બની શકે તો આવા મિશ્રણમાં થોડુંક મહાસુંદરસનું ચૂર્ણ ઉમેરવાનું. ત્રીજું, 8 પ્યાલામાંથી 2 પ્યાલા બનાવેલું સોના ચાંદી તાંબાનું પાણી પીવું. આવું પાણી ફેફસા માટે ઉત્તમ દવા છે. ફેફસા અને વાંસામાં લાલ પ્રકાશ 2 મિનિટ અને પછી આસમાની પ્રકાશ 5થી 10 મિનિટ દિવસમાં 2 વખત લેવો. પાંચમું, બને તેટલી વધુ વખત સૂર્ય પ્રાણાયામ કરવા તથા કપાલભાતી અને ભસ્ત્રિકા કરો. છઠ્ઠું, 2થી 3 કપ લીલો રસ લોખંડની કડાઈમાં ઝળકાવીને 1 કપ લીલો રસમાં 1 મોટો ચમચો મધ ઉમેરી લેવું. સાતમું, દિવસમાં 2 વખત વાંસામાં અને છાતીમાં વચ્ચે, છાતીની વચ્ચેથી આમ ઉપરની બાજુમાં દબાણ આપવાનું, આપીને માલિશ કરાવવી. અને આમ ગળાની નીચેનું આ જે છે બિંદુ આ અહીંયા, ત્યાં પણ સારવાર કરો, ત્યાં શરદીમાં અને સારું થશે. તો દમ રોગ મટવાની નિશાની છે. જો આવું થાય ને શરદી વધે તો સમજો કે દમનો રોગ મટવાની નિશાની છે. ખોરાકનું પ્રમાણ ઘટાડવું, ગરમ નવશેકું પાણી વધુ પીવું, ફળોનો રસ લેવો અને શ્વાસમાં મૂંઝવણ મટશે. અને જે ઇન્જના ફોલિયોમાં જે લાંબા સમયની શરદી, દમ, ટીબી વગેરેમાં લોહીમાં ઇન્જિયોફોલીનું પ્રમાણ વધી જાય છે, ત્યારે ઉપર મુજબના ઉપાયથી અને 15થી 20 મિનિટ સુધી સૂર્યોદય પછી અજમો ખાંડીને મોટા ચમચામાં અડધો ભરવો, તે અજમો ડૂબે તેટલું લીંબુનો રસ તેમાં નાખી આ અજમો 2થી 3 કલાક રહેવા દઈ ચાવીને સૂર્ય આથમે પહેલાં ખાઈ જવો અને સંધિવામાં પક્ષઘાત, આર્થરાઇટિસના ઉપાય કરવા અને કબજિયાતના ઉપાય કરવા. આમ દાઢીની વચ્ચે આમ અંગૂઠાથી 5-6 મિનિટ સારવાર કરવાથી કબજિયાત મટશે અને નાભી નીચે આમ દબાણ કરો તો પણ કબજિયાત મટશે. તો હવે ફરી કોઈ પણ રોગથી બચવું હોય તો આજથી ચરબીવાળો વાસી ખોરાકને ખાવાનું છોડી દો. જે દૂધ અને દૂધની તમામ બનાવટો છોડી દો. ખાંડને ખાવાનું છોડી દો. રિફાઇન્ડ તેલ કે તેલની તળેલી વસ્તુઓને છોડી દો. ચોકલેટ, પીપરમેન્ટ, પેકેટવાળો ખોરાક, વેફર, કુરકુરિયા વગેરે દરેક પડીકાની વસ્તુ બગડે નહીં તે માટે કેમિકલ મિક્સ કરે છે. તેમાં સલ્ફેટ ડાયોક્સાઇડનું સ્પ્રે કરે છે અને ગોબર, સોલ્ટ મિક્સ કરે છે અને મેગીમાં સુવરની ચરબી ભળે છે, ભળાવે છે. તે શરીરમાં 50 ડિગ્રીએ ઓગળતી નથી. આપણા શરીરમાં 36.40 ડિગ્રી ગરમી છે. તે લાંબે ગાળે શરીરમાં નુકસાન કરે છે સુવરની ચરબી. તો એને ખાવાની છોડી દો. અને ઠંડા પાણીમાં 71.5% કેફીન હોય છે. તે સ્વાદમાં મીઠાશ માટે એસ્પાર્ટેમ તે 200 કિલો ખાંડની ગરજ પૂરી કરે છે, તે નાખે છે. તે ખાવાથી કે પીવાથી હાલમાં 9 વર્ષની ઉંમરે હાર્ટ એટેક આવે છે, કારણ કે પેકેટની વસ્તુ ખાવાથી. હાલમાં હોટલોમાં કે લગ્નમાં પામોલીન તેલ, રિફાઇન્ડ તેલો વપરાય છે. તે રિફાઇન્ડ તેલમાં ભેળસેળ કેમિકલ હોય છે, જે ચા, કોફી કે દૂધમાં કેસીન નાખેલો ચીકણો પદાર્થ આપણા આંતરડામાં ચોંટી જાય છે અને વાળ કાળા કરવામાં કેમિકલ છે. અને ક્રીમ, પાવડર, સાબુ, પરફ્યુમ, સ્પ્રે, શરબત, આઈસ્ક્રીમ, ટૂથપેસ્ટ, ગ્લુકોઝ, ચાંદીની વરખમાં કે સોનાની વરખમાં કે કેસર વગેરેની મીઠાઈમાં ખરાબ ભેળસેળવાળું બહારનું ખાવું છોડી દેવું પડશે, તો જ રોગ મટશે. તો વિરુદ્ધ આહાર છોડી દો. વિરુદ્ધ આહાર અનેક રોગ થાય છે. વિરુદ્ધ આહાર જે દૂધ સાથે ફ્રૂટ ખાવું પણ વિરુદ્ધ આહાર કહેવાય. એક જે ખાવાનો વસ્તુનો પચવાનો સમય હોય દાખલા તરીકે 3 કલાકનો ને એકનો હોય 4 કલાકનો, તો એ પણ વિરુદ્ધ આહાર કહેવાય. તો વિરુદ્ધ આહાર છોડી દો તો રોગ મટશે. હવે શું ખાવું છે તે જાણો. જે વાયુ તત્વ જે લીલા પાંદડાથી મળે છે, તો તાંદળજો, રંજકો, ધ્રોવો એટલે છબર અને ઘઉંના જવારા, આ ચાર વસ્તુનો રસ જેટલો પીવો હોય તેટલો છૂટથી પીઓ. ને હવે એનાથી માપમાં પાલકમાં માપ, પાલકનો રસ માપસર લો, કારણ કે અથવા પાલકનો રસ લેશો તો તેમાં લીંબુ નાખવું પડશે, કારણ કે પાલકનો રસ કફ કરે છે, પણ એમ લીલો રસમાં હાલે. પણ જે કોબી, તુલસી, ફુદીનો, કોથમરી એટલે ધાણાનું પાન, મીઠો લીમડો, બીલીપત્ર, અવળીના પાન, પીપળીના પાન, નાગરવેલના પાન, ગાજરના પાન, મૂળાના પાન, સુવાના પાન, સાટોડીના પાન અને સરગવાના પાન, અજમાના પાન, અળુસીના, આંબલીના, સીતાફળના પાન વગેરેના પાનનો રસ થોડો લો અને તુલસી, કડવો લીમડો, બીલીપત્રના પાનનો 10 ગ્રામથી વધુ ન લો. તેમાંથી મુખ્ય વાયુ તત્વ મળે છે, સાથે મિક્સ તત્વ પણ મળે છે. હવે અગ્નિ તત્વ માટે ખાટા મીઠા ફળોમાંથી મળે છે. અનાજ, અનાનસ, આંબળા, કેરી, કોઠું, ચીકુ, જાંબુ, જામફળ, તરબૂચ, ટેટી, દાડમ, દ્રાક્ષ, નારંગી, નાશપતિ, નાળિયેર, પપૈયું, ફણસ, બોર, મોસંબી, રાયણ, લીંબુ, લીચી, સફરજન, શેરડી વગેરેથી અગ્નિતત્વ મળે છે અને સાથે મિક્સ તત્વ પણ મળે છે. હવે જળ તત્વ માટે દૂધી, કારેલા, ભીંડા, રીંગણા, બટાટા, ગાજર, બીટ, કોળું, પરવળ, ડુંગળી, લીલા વટાણા, ફણસ, ફણગાવેલા ધાન, કઠોળ, કાકડી, ટમેટાં થી મિક્સ તત્વ પણ મળે છે અને થોડુંક મુખ્ય મતલબ કે જળ તત્વ મળે છે. હવે પૃથ્વી તત્વ મુખ્ય ખાસ અનાજ તથા કઠોળમાંથી વધુ પ્રમાણ મળે છે. અનાજ, ચોખા, બાજરી, ઘઉં, જુવાર, મકાઈ વગેરેથી મળે છે અને કઠોળ મગ, મઠ, અડદ, ચણા, તુવેર વગેરેથી મળે છે અને સાથે મિક્સ તત્વ પણ થોડાક ભાગ મળે છે. પણ તેને પાણીમાં ફણગાવીને ખાવા જોઈએ તો જ રોગ થતો નથી. ને આકાશ તત્વ વરિયાળી, નાગરવેલનું પાન, હળદર, રાઈ, લસણ, મેથી, કોદરા, બકરીનું ઘી, ચા, કોફી, સોડા, અજમો, મરી, ગઠોડા, લવિંગ, તજ, તમાલપત્ર, જાયત્રી, મીઠો લીમડો, પરવળ, કકોડા, તુરિયા, ડુંગળી લાલ, કોબી, દોડી, આંબળા, ટમેટા, નાશપતિ, પિસ્તા વગેરેથી મળે છે અને સાથે મિક્સ તત્વો પણ મળે છે.
જો જેને રોગ મટાડવો છે એને આ ઉપરની વસ્તુ જ લેવી, વત્તા એક્યુપ્રેશરના સારવારથી પણ જોડે કરવાની અને સાથે જોડે જોડે સોના, ચાંદી, તાંબા જરિત પાણી પણ પીવાનું. આ એક્યુપ્રેશરની સારવાર, સોના ચાંદીનું પાણી ને ઉપર મુજબનો લીલો રસ અને મતલબ બધી જે વસ્તુ કહી એ બધું ખાશો તો જ રોગ મટશે. અને ભક્તિમાં આગળ જવું છે તો પહેલાં આ પૃથ્વી તત્વ અનાજ છોડવું પડશે, પછી જળ તત્વ છોડવું પડશે, પછી અગ્નિ તત્વ શાક વગેરે છોડવું પડશે, પછી વાયુ તત્વ પાંદડાને છોડવો પડશે અને પછી આકાશ તત્વ છોડવું પડશે. પછી ખાલી શ્વાસની અંદર રહી શુદ્ધ થઈને શ્વાસને છોડી આકાશ તત્વમાં ઉપવાસ રાખી ભક્તિમાં આગળ જવાથી આત્મા પરમાત્માની ઓળખાણ થશે. તો નિરાકાર પ્રભુની જે ઓળખે છે તેવા બ્રહ્મજ્ઞાની એક જ પળમાં નિરાકાર પ્રભુના દર્શન કરાવે છે. તે જ્ઞાન હાલના સમયમાં ગુરુ માતા સુદીક્ષાજી આપે છે. તે નિરાકાર પ્રભુનું જ્ઞાન સંત પ્રકાશ નિરાકારી મંડળ, ઇન્ડિકેપ, ત્રણ રસ્તા, માયા સિનેમા રોડ, કુબેરનગરમાં મળે છે. રવિવારે સવારે 10 વાગે ભવનમાં નિરાકાર પ્રભુનું જ્ઞાન મળે છે. હું સર્વના હૃદયમાં રહેલા પરમાત્માને હું મારા હૃદયના ભાવથી નમન કરું છું. એકને ઓળખો, એકને માનો, એક સંગઠિત બનો. સૌનું મંગળ થાવ, સૌ સુખી થાવ, એટલું કહી હું મારી વાણી વિરામું છું.